નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Union Territories Administration of Dadra and Nagar Haveli તેમજ દમણ એન્ડ દીવ અંતર્ગત મિત્રો walk in interview for filling up the vacancies in anganwadi cum creche centres in the Dadra and Nagar Haveli તેમજ દમણ ડિસ્ટ્રિક્ટ. એટલે કે મિત્રો, દાદરા એન્ડ નગર હવેલી તેમજ દમણ જે ડિસ્ટ્રિક્ટ છે મિત્રો, જેમાં વિવિધ આંગણવાડી કમ ક્રેચ સેન્ટર માટે વિવિધ આંગણવાડી વર્કર તેમજ હેલ્પર માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોશું મિત્રો, શું લાયકાત માંગેલી છે, પગાર ધોરણ શું રહેશે મિત્રો, ક્યારે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે તેના અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, The Mission Shakti invites you for the walk in interview for the eligible candidates who fulfill the educational uh, qualification and other criteria for the under mentioned post which are be filled on honorarium base, એટલે કે માનદ વેત- વેતન પર મિત્રો અહીંયા જગ્યા ભરવાની થાય છે. The candidate will to have to uh, submit full biodata including name, address, age, date of birth, educational and professional qualification, domicile certificate, residence certificate, experience, contact number if any, તેમજ along with one set of self attested photographs affixed on uh, application at the time of walk in interview. એટલે કે મિત્રો, તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તેમજ એક જે ફોટોગ્રાફ છે મિત્રો, તે ખાસ વોક ઇન ઇન્ટરવ્યૂ વખતે રાખવાનું રહેશે. તેમજ show all the original document at the time of walk in interview. તેમજ જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે મિત્રો, તે પણ વોક ઇન ઇન્ટરવ્યૂ વખતે હાજર અ, જે રાખવાના રહેશે મિત્રો. The interested local village female candidate with uh, required qualification are requested to submit their application personally during the uh, walk-in interview date સાત દસ બે હજાર ચોવીસ ફોર દમણ ડિસ્ટ્રિક્ટ તેમજ આઠ દસ બે હજાર ચોવીસ for Dadra and Nagar Haveli district. એટલે કે મિત્રો, સાત અ, ઓક્ટોબરના રોજ મિત્રો દમણ ડિસ્ટ્રિક્ટ માટે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે, તેમજ આઠ ઓક્ટોબરના રોજ મિત્રો દાદરા એન્ડ નગર હવેલી અ, જિલ્લા માટે મિત્રો યુનિયન ટેરિટરીઝ માટે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તમે જોઈ શકો છો વિવિધ અહીંયા પોસ્ટ તેમજ અ, જે માનદ વેતન, પગાર ધોરણ, એજ લિમિટ તેમજ શૈક્ષણિક લાયકાતની તેમજ સ્થળ ઇન્ટરવ્યૂ માટેનો અહીંયા માહિતી આપવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, તેતાલીસ જગ્યા છે મિત્રો, તે ક્રેચ વર્કર એટલે કે શિશુગૃહ આંગણવાડી કમ અ, શિશુગૃહ વર્કર માટેની જગ્યા છે મિત્રો. તેતાલીસ જગ્યા જે દાદરા એન્ડ નગર હવેલી અ, જે યુનિયન ટેરિટરીઝ માટે છે મિત્રો, જેમાં વય મર્યાદા છે પાંત્રીસ વર્ષની. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો દસ પાસ અથવા તો તેનાથી વધુ લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે અ, તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે મિત્રો. પંચાવનસો રૂપિયા એટલે કે પાંચ હજાર પાંચસો રૂપિયા માનદ વેતન અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે આંગણવાડી અ, કમ જે ક્રેચ હેલ્પર એટલે કે શિશુગૃહ હેલ્પર માટેની એકાવન જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો, દાદરા એન્ડ નગર હવેલી જે યુનિયન ટેરિટરીઝ માટે.
જેમાં તમે જોઈ શકો છો ત્રણ હજાર રૂપિયા માનદ વેતન તેમજ પાંત્રીસ વર્ષની વયમર્યાદા છે. સાત પાસ તેમજ તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. તમે જોઈ શકો છો આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જે ડિસ્ટ્રિક્ટ સેક્રેટરીયલ ઓફિસ છે, થર્ડ ફ્લોર, સિલવાસા ખાતે જે ક્રેચ વર્કર તેમજ ક્રેચ જે હેલ્પર છે તેના અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો કુલ ચોરાણું જેટલી જગ્યા માટેની આ જાહેરાત આવેલી છે મિત્રો ડીએનએચ ડિસ્ટ્રિક્ટ માટે. ત્યારબાદ હવે જોશું મિત્રો દમણ ડિસ્ટ્રિક્ટ માટેની જે વિવિધ જગ્યાઓ અંતર્ગત, જેમાં તમે જોઈ શકો છો આંગણવાડી કમ ક્રેચ વર્કર એટલે કે શિશુગૃહ વર્કર માટે દમણ જિલ્લામાં મિત્રો જે કેન્દ્ર શાસિત પ્રદેશમાં સત્તર જગ્યા માટે જાહેરાત આવેલી છે. જેમાં તમે જોઈ શકો છો વયમર્યાદા પાંત્રીસ વર્ષની છે, શૈક્ષણિક લાયકાત દસ પાસ અથવા તો તેથી વધુ જે ભણેલા હોય તેમજ પાંચ હજાર પાંચસો રૂપિયા અહીંયા માનદ વેતન મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. ક્રેચ હેલ્પર માટે જે તમે જોઈ શકો છો જે શિશુગૃહ હેલ્પર માટે અહીંયા દમણ ડિસ્ટ્રિક્ટ માટે સોળ જગ્યા છે, જેમાં ત્રણ હજાર રૂપિયા માનદ વેતન તેમજ પાંત્રીસ વર્ષની વયમર્યાદા છે. સાત પાસ તેમજ તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તેમજ તારીખ નોંધી લેશો મિત્રો. સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ, District Panchayat Office, opposite Collectorate Office, Dholar મોટી દમણ ખાતે મિત્રો જે દમણ જે યુનિટ યુટી છે જેના અંતર્ગત મિત્રો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તમે જોઈ શકો છો details of the centers are attach in annexure one, એટલે કે જે ડિટેલ જે સેન્ટરની વિગત છે તે નીચે એનેક્સર વનમાં જોડવામાં આવેલી છે. વિશેષ અહીંયા નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો candidate must be residing in concern district of application made of this U T, એટલે કે જે તે જે ઉમેદવારો છે મિત્રો તે કન્સર્ન જે યુટી છે મિત્રો જે યુનિયન ટેરિટરીઝમાં રેસિડિંગ કરતા હોવા જોઈએ, એટલે કે જે વસવાટ કરતા હોવા જોઈએ. Candidate should have to bring biodata copy of at the time of walk in interview, એટલે કે સંપૂર્ણ બાયોડેટાની ઝેરોક્સ કોપી તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તે તમારે વોક ઇન ઇન્ટરવ્યૂ વખતે શો કરવાના રહેશે. The candidate should also bring all the do- original document, certificate of educational, professional qualification, experience, if any, proof of age, et cetera at the time of walk-in interview. એટલે કે જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે મિત્રો તે તમારે રજૂ કરવાના રહેશે. The candidate will be appointed on the honorarium basis, એટલે કે જે માનદ વેતનના ધોરણે અહીંયા મિત્રો નિમણૂક કરવામાં આવશે and will not have any right or claim for regularization against the regular vacancy. The waiting list will be valid for one year, એટલે કે એક વર્ષ માટે અહીંયા વેઇટિંગ લિસ્ટ છે મિત્રો તે માન્ય રહેશે. માનદ વેતન પર જગ્યા છે મિત્રો, એટલે કે કાયમી જગ્યા માટે તમે અહીંયા દાવો કરી શકશો નહીં મિત્રો રેગ્યુલર વેકેન્સી માટે. The applicant should be residence of above mention area only D N H and Daman district, એટલે કે મિત્રો ડીએનએચ તેમજ દમણ ડિસ્ટ્રિક્ટ અંતર્ગત અહીંયા જે વસવાટ કરતા હોવો જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે વિવિધ સેન્ટર છે મિત્રો, જે anganwadi cum creche centre in Dadra and Nagar Haveli district, જે પલણા અંતર્ગત મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે વિવિધ સેક્ટર છે મિત્રો તેમજ આંગણવાડી સેન્ટર છે તેની માહિતી આપવામાં આવી છે. અલગ અલગ જે જગ્યાઓ છે વર્કર તેમજ હેલ્પર માટે તેના અંતર્ગત પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે મિત્રો. જે રાખોલી સેક્ટર છે, દાદરા સેક્ટર છે, અંબોલી, નારોલી, મંડોની, કિલવાણી, દૂધની તેમજ ખાનવેલ છે, અંબોલી છે, દાદરા છે, અલગ અલગ મિત્રો અહીંયા સેક્ટર છે જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે. તેમજ દમણ ડિસ્ટ્રિક્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો anganwadi cum creche centre in Daman ડિસ્ટ્રિક્ટમાં અહીંયા દેવકા છે, ઘેલવાડ છે, દાભેલ છે તેમજ ખારીવાડ છે, પારકુણ છે, કચ્છી ગામ છે, કડિયા વગેરે અહીંયા જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો કુલ તેત્રીસ જગ્યા માટે અહીંયા દમણ ડિસ્ટ્રિક્ટ અંતર્ગત જાહેરાત છે મિત્રો.
જેમાં તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે સંપૂર્ણ માહિતી છે તે અહીંયા આપવામાં આવેલી છે ભરતી અંતર્ગત. તો મિત્રો, જે આ આંગણવાડી કમ ક્રેચ સેન્ટર માટેની આ ભરતી જાહેરાત છે, જે દમણ તેમજ ડીએનએચ જે ડિસ્ટ્રિક્ટ છે મિત્રો, યુટી છે, તેના અંતર્ગત તમે જોઈ શકો છો, નેવું કરતાં વધુ જગ્યાઓ માટે, સો કરતાં વધુ જગ્યા માટેની આ જાહેરાત છે મિત્રો, જે આંગણવાડી કમ ક્રેચ સેન્ટર અંતર્ગત મિત્રો, માનદ વેતન અંતર્ગત આ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો તે ખાસ તમે નોંધી લેશો મિત્રો, સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ છે, જે દમણ ડિસ્ટ્રિક્ટ માટે છે, તેમજ આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસ છે મિત્રો, તે દાદરા એન્ડ નગર હવેલી જે ડિસ્ટ્રિક્ટ છે તેના અંતર્ગત છે. મિત્રો, સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તેને એકવાર લિસ્ટ તમે મિત્રો નોંધી લેશો. ઇન્ટરવ્યૂ વખતે જે જે તમારું જે જે એજ્યુકેશન એન્ડ પ્રોફેશનલ ક્વોલિફિકેશન છે, ડોમિસાઇલ સર્ટિફિકેટ છે, રેસિડિંગ સર્ટિફિકેટ છે, એક્સપિરિયન્સ તેમજ કોન્ટેક્ટ નંબર તેમજ one attested copy of photograph છે તે મિત્રો જો વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત જે તમારે જે શો અપ કરવાનું રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, જે આંગણવાડી તેમજ ક્રેચ વર્કર અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, દીવ જે દમણ એન્ડ દાદરા નગર હવેલી ડિસ્ટ્રિક્ટ અંતર્ગત. વધુ માહિતી માટે તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ જે મોબાઈલ નંબર પણ અહીંયા આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. જે ભરતી જાહેરાત આવેલી છે તેના અંતર્ગત કંઈ ક્વેરી હોય મિત્રો તો તમે સંપર્ક કરી શકો છો. તેમજ વધુ માહિતી છે તે દીવ દમણ અને દાદરા નગર હવેલી યુનિયન ટેરિટરીઝની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો તેના પર જે મળશે મિત્રો, તેના પર તમે જઈને વિઝિટ કરીને સંપૂર્ણ માહિતી છે તે તમે મેળવી શકશો મિત્રો આ ભરતી જાહેરાત અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.